નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ મેડિકલ અસોશિએશન એન્ડ કવિશા ગ્રુપ દ્વારા AMA કપ 2024નો પ્રારંભ કરાયો.
અમદાવાદ મેડિકલ એસોસિએશન અને કવિશા ગ્રુપ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે સમાજને કંઈક નવું આપવાના ઉદ્દેશ્ય સાથે તેઓએ અમદાવાદ મેડિકલ એસોસિએશન સાથે મળીને કવિશા AMA કપ 2024નું આયોજન કર્યું છે. કવિશા ગ્રુપ હંમેશાથી કોમ્યુનિટી બિલ્ડઅપમાં માને છે. શહેરના વિવિધ સમુદાયના લોકો એકબીજા સાથે મળે અને કંઈક નવું કરે તેવા આશયથી કવિશા ગ્રુપ વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. દર વર્ષે કવિશા ગ્રુપ પોતાના કર્મચારીઓ માટે કવિશા પ્રીમિયર લીગનું આયોજન કરે છે. અમદાવાદ ખાતે તારીખ 20મી મે 2024થી શરૂ થયેલ આ ટુર્નામેન્ટ 10 દિવસ સુધી ચાલશે અને તેમાં 12 ટીમ સહભાગી બનશે, જેમાં દરેક પ્લેયર વ્યવસાય ડોક્ટર છે. આ સમગ્ર આયોજન કવિશા ગ્રુપના ડિરેક્ટર પાર્થ પટેલ અને અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ અને પ્રખ્યાત ડોક્ટર તુષાર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ અમદાવાદમાં એસપી રિંગ રોડ પાસે આવેલ MK party loan and play ground ખાતે યોજાઈ રહી છે. આ અંગે કવિશા ગ્રુપના ડિરેક્ટર પાર્થ પટેલે જણાવ્યું કે કવિશા ગ્રુપ આ પ્રકારની ટુર્નામેન્ટ કરતું રહેશે. આવનાર ભવિષ્યમાં ભિન્ન ભિન્ન એસોસિએશન અને કોમ્યુનિટી સાથે મળીને તેઓ વિવિધ આયોજનો કરશે અને સમાજમાં કોમ્યુનિટી બિલ્ડઅપમાં તેમનું અભૂતપૂર્વ યોગદાન આપશે. ક્રિકેટ સ્પોર્ટ્સ એ ભારતીયોની ખૂબ જ નજીક છે અને તેના કારણે દરેક વ્યક્તિ આસપાસ ભેગા થઈ શકે છે, આનંદ માણી શકે છે, યાદો બનાવતી વખતે રમી શકે છે. જ્યારે કવિશા ગ્રુપની ટીમ એએમએના ડોક્ટરોના ગ્રુપને મળ્યા ત્યારે તેમના ક્રિકેટ પ્રત્યેના ઉત્સાહથી દંગ રહી ગયા અને એક એવું પ્લેટફોર્મ બનાવવાનું વિચાર્યું જ્યાં દરેક વ્યક્તિ ક્રિકેટનો આનંદ માણી શકે. કવિશા પ્રીમિયર લીગ છેલ્લા 2 વર્ષથી સ્ટાફ મેમ્બર માટે કવિશા ખાતે થઈ રહી છે. હવે વધુ લોકોને સામેલ કરીને આનંદની લાગણીનો વિસ્તાર કર્યો છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ 29મી મેના રોજ યોજાશે. ડોક્ટર્સ દિવસ રાત જોયા વિના હંમેશા દર્દીની સેવામાં ખડે પગે રહે છે અને તેમના સ્વાસ્થ્ય તથા આનંદને ધ્યાનમાં રાખીને કવિશા ગ્રુપે આ અનોખી પહેલ કરી છે, જેમાં ડોક્ટર્સ તથા મેડિકલ સ્ટુડન્ટ્સ પણ સામેલ થયા છે. આ ટુર્નામેન્ટમાં કુલ 15 ઓવરની મેચ હશે. આ 12 ટીમમાં લાઇફલાઇન લાયન્સ, સ્ટેલિયન, ગોલ્ડન મેવેરિક્સ, બૂમ 11, અદિતિ Avengers, rising Rangers, Invisible the Killing Machine, ISCCM Super Kings, BJ Blasters, Olympian Sports વગેરેનો સમાવેશ થાય છે.
હું ડૉક્ટર તુષાર પટેલ, અમદાવાદ મેડિકલ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. અમદાવાદ મેડિકલ એસોસિએશન અને કવિશા ગ્રુપ દ્વારા સંયુક્ત રીતને આયોજિત આ AMA કપ, જે અમદાવાદ મેડિકલ એસોસિએશને ડૉક્ટર્સો માટેના ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. આ ટુર્નામેન્ટ લગભગ 10થી 12 દિવસ ચાલશે, જેમાં દરેક ટીમને 15 ઓવરની લીગ મેચ રમવાની હશે અને એ લીગ મેચ રોજની અહીંયા બે એમકે ફાર્મ ઉપર બે 9થી રાતના 1 વાગ્યા સુધી બે <coughs> બે ટીમો ટુર્નામેન્ટમાં બે બે લીગ મેચો રમાશે. આ લીગ મેચનું ફાઇનલ છે એ લગભગ આ 10 દિવસ પછી ફાઇનલ રમાશે. અને આ મેચનો રાખવાનો ઉદ્દેશ એ છે કે ડૉક્ટરો જે સ્પોર્ટ્સ પ્રત્યે લોકોને જે સૂચના કરતા હોય કે રમતગમત કરવી જોઈએ કે કોઈપણ પ્રકારની રમતોનું સ્પોર્ટ્સનું આયોજન કરવા માટે છે કે સ્પોર્ટ્સ રમવું જોઈએ, એના માટેનો અમારો આ ઉદ્દેશ છે. અને લોકો સુધી આ જે અમારો સંદેશો પહોંચે કે આ ક્રિકેટ કે કોઈપણ પ્રકારનું સ્પોર્ટ્સ જીવનમાં એક વખત અપનાવવું જોઈએ, એના માટેનો આ ઉદ્દેશ છે.
I am from Kavisha Group. I am the MD of Kavisha Group. આપણે હંમેશા વિચારીએ છીએ કે ડૉક્ટરો જ હંમેશા આપણી ફિટનેસ અને આપણી હેલ્થ માટેનું ધ્યાન રાખે છે, તો આપણે કેમ એમનું ધ્યાન ના રાખી શકીએ? એટલે એ એક થોટ પ્રોસેસ ઉપર અમે આ એક ઇવેન્ટની રચના કરી છે, જેમાં AMA અને કવિશા ગ્રુપ બંને ભેગા થઈને એક સરસ ક્રિકેટ લીગ લઈને આવ્યા છે, જેમાં 12 ટીમ્સ ભેગા થઈને રમશે. એક 11 દિવસનો એક ઇવેન્ટ રહેશે અને જેમાં properly more than 250 doctors આ એક જગ્યાએ પ્રોપર ક્રિકેટ મેચ રમશે અને બધાનું ફિટનેસનું અમે ધ્યાન રાખવા માગતા હતા, એનો એક પર્પઝ બી સોલ્વ થશે બધા માટેનો. અને આવું એક ઇનિશિયેટિવ અમે આ ક્રિકેટ લીગનું પહેલાં અમે કરતા હતા, પણ એ અમે ખાલી અમારા ઇન્ટરનલ વર્તુળ ગ્રુપ માટે થઈને જ કરતા હતા. આ વખતે અમે આવું વિચાર્યું હતું કે એક એસોસિએશન સાથે જોડાઈને કરીએ. જેવું અમે આ AMA સાથે કર્યું છે, એવું અમે નેક્સ્ટ ફ્યુચરમાં ફિટનેસને પ્રમોટ કરવા માટે થઈને ઘણા નવા ઇવેન્ટ લઈને આવ્યા છે, જેમાં અમે દરેક અલગ અલગ ટાઈપના એસોસિએશનને બીજા લોકો જોડે બી જોડાઈને ફિટનેસ પ્રમોટ કરશું.
સરજી, ટોટલ કેટલી ટીમ જોડાશે અને કેટલા દિવસો સુધી ચાલશે?
12 ટીમનું જોડાણ થવાનું છે. 12 ટીમ રમશે અને ઓલમોસ્ટ 11 દિવસ આ ટુર્નામેન્ટ ચાલશે અને 9 દિવસ રેગ્યુલર લીગ ડે ટુ day ચાલશે, વન બાય વન, અને પછી એક દિવસે એક સેમિફાઇનલ અને એક દિવસે ફાઇનલ. અને ફાઇનલમાં એક મોટી ઇવેન્ટનું પ્લાન કર્યું છે, જેમાં બધા સિનિયર ડૉક્ટર્સ અને બીજા નવા બીજા એક્સ્ટ્રા સ્પોર્ટ્સને ફિટનેસને પ્રમોટ કરતા હોય એવા ઇન્ફ્લુએન્સર અને વીઆઈપી લોકો બી આવશે અને એ દિવસે જે ફાઇનલ મેચમાં જીતશે એને એ પ્રાઇઝ મની આપીને એનું પ્રમોશન કરવામાં આવશે.